ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ નવઘણજી ઠાકોરે મા અંબાના દર્શન કર્યા હતા. નવઘણજી ઠાકોરે માતાજીને પ્રાર્થના કરી ગુજરાત સરકારને માતાજી સદબુદ્ધિ આપે. ઓઢવના રબારી સમાજના મકાન પાડ્યા હતા તો રબારી સમાજને વેચાતી જમીન આપી છે. તેમજ કેશવનગર અમદાવાદમાં ઠાકોર સમાજના 153 મકાન પાડ્યા હતા. સરકારે રબારી સમાજને જમીનની ફાળવણી કરી છે, જે કાયદા મુજબ તે પેટર્ન મુજબ અને એ જ કલમ મુજબ કેશવનગરના ઠાકોર સમાજના 153 પરિવારોને સરકાર ન્યાય આપે તેવી વિનંતી કરવા આવ્યો છું. સરકાર સૌનો સાથ સૌના વિકાસની વાત કરે છે, પણ ઠાકોર સમાજ સાથે સરકાર ભેદભાવ રાખે છે. વિધાનસભામાં પણ કલાકારોને બોલાવીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમાં પણ ઠાકોર સમાજની બાદબાકી કરવામાં આવી છે. સરકારની નીતિ ઠાકોર સમાજ પ્રત્યે ભેદભાવની છે. ગુજરાત સરકારને હું કહેવા માગું છું, કેશવનગરના ઠાકોર સમાજના 153 પરિવારને ન્યાય નહીં મળે તો ક્ષત્રિય ઠાકોર સમાજ ભેગો થઈ સરકારની સામે મોરચો ગોઠવીશું અને પરિણામ ભોગવવાની સરકાર તૈયારી રાખે.
આજે અંબાજી મુકામે મા અંબાના ચરણમાં મસ્તક નમાવી વંદન કરી, પ્રણામ કરી અને માતાજીને પ્રાર્થના કરી છે કે માતાજી, ગુજરાત સરકારને સદબુદ્ધિ આપો. હમણે 2 દિવસ પહેલા ગુજરાતમાં રબારી સમાજના ઓઢવ જશોદાનગરની અંદર જે મકાન પાડ્યો હતો એ રબારી સમાજને સરકારે જમીન આપી દીધી વેચાતી. એ જ રીતે એક વર્ષ પહેલા ઠાકોર સમાજના 153 મકાન કેશવનગર અમદાવાદમાં પણ પાડેલો છે. રબારી સમાજને તમે જમીન વેચાતી આલી, એની સાથે કોઈ વાંધો નથી, એના અભિનંદન આપું છું. પણ સાથે સાથે ઠાકોર સમાજ પણ 153 પરિવાર રોડ ઉપર બેઠો છે. ઠાકોર સમાજને પણ રબારી સમાજની જે પેટર્ન, જે કાયદા, જે કલમની જે જોગવાઈ મુજબ રબારી સમાજને જમીન આપી છે એ જ રીતે ઠાકોર સમાજને પણ જમીન આપો. તમે વાતો કરો છો સૌનો સાથ સૌનો વિકાસ, તો ઠાકોર સમાજ પ્રત્યે ભેદભાવ કેમ? હમણે વિધાનસભાની અંદર વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ ગુજરાતમાંથી કલાકારોને બોલાયા, એમાં સમસ્ત ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજની પણ બાદબાકી કરી. એટલે ગુજરાત સરકાર ઠાકોર સમાજ સાથે ભેદભાવ કરે છે એ વાત ચોક્કસ છે. બે વસ્તુ હમણાં તાજેતરમાં બની કે ભાઈ, રબારી સમાજને તમે વેચાતી જમીન આપી તો ઠાકોર સમાજને કેમ નહીં? અન્ય સમાજના કલાકારોને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું તો ઠાકોર સમાજના કેમ નહીં? એટલે તાત્કાલિક સરકાર ગંભીરતાપૂર્વક વિચાર કરી અને કેશવનગરના ઠાકોર સમાજને જે રીતે રબારી સમાજને ન્યાય મળ્યો છે એ રીતે સરકાર ન્યાય આપે, અને સરકાર જો ન્યાય નહીં આપે તો સમસ્ત ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ મળી અને કંઈક અમે જલદ પગલાં ભરીશું અને ગંભીર પરિણામ આવશે. એ પરિણામ ભોગવવાની જવાબદારી ગુજરાત સરકારની છે. અને ફરીવાર માતાજીને પ્રાર્થના કરું છું કે આ સરકારને સદબુદ્ધિ આલે. સૌની જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
સાજન ઠાકોર, Divyang News, અંબાજી.